હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજ આપણા શ્રી હરિકૃષ્ણ કિચનમાં આપણે ખૂબ જ સરસ ચીલા બનાવવાના છીએ. બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બનવાના છે અને ખૂબ જ ઓછા ઇન્ગ્રીડિયન્ટ્સમાં બનવાના છે. તો ફટાફટ ચાલો જોઈ લઈએ. તેના માટે મેં અહીં બે ગાજર, બે કેપ્સિકમ અને ત્રણથી ચાર તીખા મરચાં લીધા છે, જેને મેં ઝીણા ઝીણા ક્રશ કરી નાખ્યા છે. ત્યારબાદ આપણે એક બાઉલની અંદર આ બધી જ વસ્તુ ઠલવી દઈશું અને એક કપ અહીં મેં ઝીણો ચણાનો લોટ લીધો છે, જે મેં ચાળી નાખ્યો છે. ત્યારબાદ આપણે એક ચમચી મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર પાવડર અને ત્યારબાદ આપણે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. આ બધી જ વસ્તુને આપણે ધીમે ધીમે મિક્સ કરી દેવાની છે. જેમ પાણીની જરૂર પડે તેમ આપણે નાખતા જઈશું અને આવી રીતે આપણે સરસ ઘટ ખીરું રેડી કરીશું. આ ખીરું આપણે થીક જ રાખવાનું છે, કારણ કે આપણે ચીલા બનાવવાના છે. ત્યારબાદ આપણે હવે અડધી ચમચી ઈનો નાખ્યો છે અને તમારી પાસે ઈનો ના હોય તો તમે ટાટા સોડા પણ નાખી શકો છો. આવી રીતે બધું મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ ગેસ ઉપર મેં પેન મૂકી દીધું છે અને તેમાં આપણે આવી રીતે તેલ લગાવી દેવાનું છે. તેલ લગાવ્યા બાદ આપણે જે ખીરું રેડી કર્યું છે તેને ધીમે ધીમે પાથરી દઈશું અને આવી રીતે સરસ સેટ કરી લઈશું. તમે જોઈ શકો છો, સરસ આપણે ગોળ પાથરી દીધું છે અને હવે આપણે ફરતું તેલ નાખીશું અને બેથી ત્રણ મિનિટ માટે આપણે ચડવા દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે બેથી ત્રણ મિનિટ પછી આપણું સરસ ચીલા નીચેથી સરસ ચડીને રેડી થઈ ગયા છે. હવે આપણે પાછું ફરીથી તેલ નાખીશું, જેથી બંને બાજુ સરસ આપણા ચીલા ક્રિસ્પી થઈ જાય. બે ત્રણ મિનિટ માટે ચડવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, આપણા ક્રિસ્પી ચીલા બનીને રેડી થઈ ગયા છે, બંને બાજુ સરસ ચડી ગયા છે. તો ચાલો હવે આપણે એક ડીશમાં આપણે કાઢી લઈશું. આવી રીતે ફ્રેન્ડ્સ બધા ચીલા આપણે બનાવી લઈશું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સોફ્ટ અને ક્રિસ્પી આપણા ચીલા રેડી થયા છે. જો ફ્રેન્ડ્સ તમને મારા આ ઝટપટ બની જતા ચીલા ગમ્યા હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને ફ્રેન્ડ્સ, તમે પણ એકવાર આ ચીલા જરૂર બનાવજો અને મને કમેન્ટમાં જણા જરૂર જણાવજો કે કેવા બન્યા છે. Thank you. જય શ્રી સ્વામિનારાયણ.